રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને આજે એકાવન વર્ષ પૂર્ણ થયા અને બાવનમાં વર્ષમાં આજે રાજકોટ મહાનગરપાલિકાનો જયારે પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે આજના શુભ દિવસે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું દર બે મહિને મળતું જનરલ બોર્ડની આજની બેઠક હતી આ બેઠકની અંદર હું ભૂતકાળમાં પણ કહું છું ને આજે પણ કહું છું કે સભ્યશ્રીઓનો દસ દિવસ પહેલા જ્યારે જનરલ બોર્ડનો એજન્ડા બહાર પડે ત્યારે એ ડ્રો થતો હોય જે સભ્યને પ્રશ્નો પૂછવા હોય એ સેક્રેટરી બ્રાન્ચમાં આવીને પ્રશ્નો એના રજૂ કરે ને એને પછી ચિઠ્ઠી કાઢીને ડ્રો નીકળતા હોય ભારતીય જનતા પાર્ટીના સભ્ય શ્રી મગનભાઈનો પ્રશ્ન હતો એ એ પહેલા નંબર નંબર બીજા જ્યારે પ્રશ્નોતરી ચાલતી હોય અને ગેરબંધારણીય રીતે વિપક્ષના સભ્યો ઊભા થાય રાજકોટના વિકાસ કામો માટે હંમેશા જનરલ બોર્ડ મળતું હોય છે પરંતુ દુઃખ સાથે કેવું પડે કે વિપક્ષના સભ્ય જ્યારે પ્રશ્નોતરી માટે અમે જ્યારે બોલાવીએ છીએ ત્યારે પોતે હાજર નથી રહેતા એ આખી વહીવટી પ્રક્રિયામાં પોતાની ગેરહાજરી હોય છે સમય એની પાસે છે નહીં માત્ર જનરલ બોર્ડમાં આવવું અને મીડિયાની ફ્રન્ટ ફ્રન્ટલાઈનમાં રહેવું આ સિવાય કોઈ વિકાસ કામની એને રસ નથી માત્ર એક પેપર ટાઈગરની જેમ વિપક્ષના સભ્ય આવે દુઃખ સાથે એ પણ કહેવું પડે કે કોંગ્રેસના ચાર સભ્યો છે ચાર માંથી આજે બે સભ્યો હાજર રહ્યા હતા પૂરા સભ્યો કોરમ પણ હચવાતું નથી અને જયારે માન્ય કમિશનર વિકાસ કામોનો પ્રશ્નનો જયારે જવાબ દઈ રહ્યા હતા પ્રશ્ન પણ ખૂબ સારો હતો પરંતુ એને રોડા નાખવાના વિકાસ કામો માટે નહીં પણ વ્યક્તિગત પોતાની પ્રસિદ્ધિ કેવી રીતે થાય એના માટેનો આજે એને હોબાળો મચાવ્યો માન્ય અધ્યક્ષશ્રીની સૂચનાથી એને બહાર કાઢવામાં આવ્યો